સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરો અને ફોલો કરો અને જે થતું હોય બધું કરી નાખો, પણ કરો કે.
જો મિત્રો, આપણે જે ચાની ઓપનિંગ હતી પોથાવાડામાં, એમાં વિલેજ બોય પૂરી આવેલી છે. એમાં તો આપણે પરખાભાઈ તમે જોઈ શકો છો, આ પરખોજી છે. તો તમે પણ કઈ
માતાજી, જય બાબારી. આપણે પરખોજી ડેલી કટ, રેડી કટ, પૂરા કટ પડી પોતે ગામ ગોતે અને મિત્ર છે આપણા, એમની ચેનલને કે આઈડીને જેમાં આ વિડીયો આવે એમાં સબસ્ક્રાઈબ કરજો ચેનલને, આઈડીમાં આવે તો ફોલો કરજો, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાબારી તમારા વધારે સપના પૂરા કરે. જય બાબારી.
પરખાભાઈનો ખૂબ ખૂબ આભાર. તો તમે પણ બોલજો થોડું.
જય માતાજી, જય રામાપીર. અમે આજે આવ્યા હતા પોથાવાડા ઠાકોરજી ચાના ઓપનિંગમાં. તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શું નામ છે ચેનલનું?
Rp blogger Gujarat.
Rp vlogger Gujarat.
હા.
તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય બાબારી.
જો મિત્રો, હાલે તે બધા મિત્રો જમી રહ્યા છે, તો આપણે પણ તમે બ્લોગમાં બન્યા રહેજો. આ છે આપણા સરવણભાઈ. સરવણભાઈ, આપણા બ્લોગમાં કંઈ બોલશો? બ્લોગમાં શું બોલો? જે બોલો એ. જો મિત્રો, આપણે વિલેજ બોયના કોમેડી. કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા.
કંઈ કહેવા માગશો તમે?
તો જય માતાજી મિત્રો, અમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરો અને ફોલો કરો અને જે થતું હોય બધું કરી નાખો, પણ કરો કે.
अच्छा, ठीक है।
તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આપણે તમે વિડીયોમાં બન્યા રહેજો.